રાજકોટના અગ્નિકાંડ બાદ તમામ લોકોના દિમાગના તાર ઝડપથી જાણે અર્થિંગ કરતા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ જ અર્થિંગથી આગ લાગી હતી અને એવી જ પરિસ્થિતિ હવે અલગ અલગ મહાનગરોમાં જોવા મળે છે. સુરત આપને બતાવ્યું કે જ્યાં કેવી રીતે મીટિંગ્સ કરવામાં આવી રહી છે. બીજી તરફ આપને બતાવીએ અમદાવાદ, ફાયરના સંસાધનો ચાલુ છે કે બંધ તેની તપાસ હવે અમદાવાદની એક એક બિલ્ડિંગમાં થઈ રહી છે. અમદાવાદની સ્કૂલમાં પણ ફાયર સેફટી સિસ્ટમનું ચેકિંગ કરવામાં આવ્યું. ફાયરના સંસાધનો ચાલુ કરાવી મોક ડ્રીલ પણ કરાઈ.
રાજકોટના ટીઆરપી મોલની અંદર જે અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ DEO દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે દરેક સ્કૂલની અંદર જે ફાયર સેફ્ટીના સંસાધનોની તપાસ કરવામાં આવશે. ત્યારે અમદાવાદની વિવિધ સ્કૂલોની અંદર ડીઈઓની જે ટીમ છે તે પહોંચી છે અને જોઈ શકાય છે કે સંસાધનો છે તેને હાલ ચેક કરવામાં આવી રહ્યા છે, મોકડ્રીલ કરવામાં આવી રહી છે કે જેથી કરીને આપતકાલીન પરિસ્થિતિ દરમિયાન જે કોઈપણ પ્રકારની જે મુશ્કેલી ન ઊભી થાય, કોઈપણ પ્રકારની જાનહાનિ ન સર્જાય તે માટે આ પ્રકારે આખી મોકડ્રીલ કરવામાં આવી છે. આપણી સાથે ડીઈઓના જે અધિકારી છે તેમની સાથે વાતચીત કરીશું. સર, આપનું શું કહેવું છે, જે રીતે આજે આ તપાસ કરવામાં આવી છે, કઈ રીતે આપ આ તપાસ કરો છો, કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવે છે?
તમામ સાધનો ચાલુ છે કે નહીં એ ખાસ ચેક કરી રહ્યા છીએ. ફાયર બોટલો એક્સપાયર નથી થઈ ગઈ એ પણ ચેક કરી રહ્યા છીએ અને સાધનો બધા ચેક કરી રહ્યા છીએ.
અચ્છા, ખાસ કરીને આપના નિયમો મુજબ, નોર્મ્સ મુજબ સ્કૂલની અંદર કયા કયા સંસાધનો ઉપલબ્ધ હોવા જોઈએ?
એક તો 9 મીટર કરતાં વધારે હોય તો એની ફાયર હોઝરીલ જોઈએ છે, જે આપણે ચેક કરી રહ્યા છીએ. હોઝરીલ છે, ફાયર એલાર્મ જોઈએ છે, એ પણ આપણે ચેક કરી રહ્યા છીએ. બોટલો છે એને પણ ચેક કરી રહ્યા છીએ.
અચ્છા, જે રીતનાની તપાસ કરવામાં આવે છે, આપ જે સ્કૂલે પહોંચો છો ત્યાં તમામ સુવિધા ઉપલબ્ધ જોવા મળી રહી છે?
હા, જોવા મળી રહી છે.
બિલકુલ, તો જે રીતે સ્કૂલની અંદર જ્યારે કોઈ પણ આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય તો તે સમય દરમિયાન કોઈ પણ મુશ્કેલી ન ઊભી થાય તે માટે આ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરમાં અલગ અલગ સ્તરો પર ડીઈઓની ટીમ છે તે પહોંચી છે અને તપાસ કરી રહી છે કે જે ફાયર સેફ્ટીના સંસાધનો છે તે કાર્યરત છે કે નહીં અને તેના તમામ એક્સપાયરી ડેટ સહિતની તમામ જે તપાસ જે છે ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.